મહિલાઓનું સશક્તિકરણ થાય અને સમગ્ર દેશ સશક્ત બને તે દિશામાં વડાપ્રધાનશ્રી અને રાજ્ય સરકાર કાર્ય કરી રહી છે, ત્યારે આ સશક્તિકરણનું ઉદાહરણ કચ્છના માંડવી તાલુકાના બાગ ગામના દમયંતીબેન મોતા બન્યા છે, જેમણે સરકારના પ્રોત્સાહન અને આર્થિક મદદ થકી પશુપાલનના વ્યવસાયને નવી ઊંચાઈએ પહોંચાડ્યો છે. પોતાની મહેનત અને લગન થકી હાલે રોજના રૂપિયા ચાર હજાર પાંચસો તથા વાર્ષિક રૂપિયા સોળ લાખ જેટલી આવક રળીને પોતાના પરિવારના પાલનપોષણ સાથે સમગ્ર મહિલાઓ માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. બે શૂન્ય વર્ષ પહેલા દમયંતીબેન મોતાના પતિનું અવસાન થતાં તેના પર મુશ્કેલી આવી પડી હતી. ચાર બાળકો અને ઘરની જવાબદારી તેમના શિરે આવી પડી હતી. આ સ્થિતિમાં તેમણે હિંમત હાર્યા વગર બાળકોના ભરણપોષણ માટે એક ગાય અને એક ભેંસ રાખી હતી, જેના દૂધના વેચાણથી તેઓ ગુજરાન ચલાવતા હતા. બે હજાર પાંચમાં વધુ ત્રણ ગાય અને એક ભેંસ ઉમેરો કર્યો. તેના દૂધના વેચાણ માટે ફેરિયાઓને દૂધ આપતા હતા, પરંતુ પૂરતા ભાવ મળતા ન હતા. ધીરે ધીરે કચ્છમાં ડેરીમાં સહકારી ક્ષેત્રેનો વિકાસ થતા અને માલધારીઓને સારા ભાવ મળતા હોવાથી પશુઓની સંખ્યા વધારીને ડેરીમાં દૂધ ભરાવવાની શરૂઆત કરતા હાલ વીસ જેટલા પશુઓ થકી તેમને રોજની રૂપિયા ચાર હજાર પાંચસોની આવક થાય છે. દમયંતીબેન જણાવે છે કે, દૂધની આવકમાંથી મેં મારા ચાર બાળકોનું શિક્ષણ પૂર્ણ કરાવી લગ્ન કરાવ્યા છે. સરકારની વિવિધ યોજનાઓ થકી હું મારા વ્યવસાયને ઝીરોમાંથી વિરાટ કરી શકી છું. હાલ હું અને મારા ઘરની મહિલાઓ આ વ્યવસાયમાં જોડાઈને પગભર બન્યા છીએ. સરકાર જે રીતે મહિલાઓને પગભર બનવા વિવિધ ક્ષેત્રે મદદ કરી રહી છે, તેના કારણે મારા જેવી અનેક મહિલાઓ માટે જીવન જીવવું સરળ અને સન્માનજનક બન્યું છે. આ માટે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ દમયંતીબેન મોતા છે ને અમે માંડવી તાલુકાના બાગ ગામમાં રહીએ છીએ. અમારા પાસે પહેલાં એક ગાય હતી ને હવે વીસ ગાયો છે. વીસ ગાયો છે અને એકસો ને વીસ લીટર દૂધ અમારું રોજનું થાય છે. પાંચ હજારની આવક છે રોજની. સરકારના યોજનાનો અમને લાભ મળે છે અને એનો સરકારનો અમે આભાર માનીએ છીએ.
મારું નામ મોતા નિરાલીબેન છે અને હું મારી સાસુમાને આ પશુપાલકને કામમાં મદદ કરું છું અને સાથે સાથે મારા બાળકનું પણ ઉછેર સારી રીતે કરી શકું છું. હું મહિલાઓને અપીલ કરું છું કે તમે પણ આ વ્યવસાયમાં જોડાવો અને એમનાથી જે રૂપિયા મળશે એ તમારા બાળકોના શિક્ષણમાં પણ કામ આવશે, તમને પણ કામ આવશે, તમારા પરિવારને પણ મદદ મળશે.